કાળઝાળ ઉનાળામાં પશુ પક્ષીઓ ત્રાહિમામ પોકારી ગયા છે અને તેમને પાણી સહિતની અગવડોનો ભોગ ન બનવું પડે તે માટે ભુજમાં ઠેર ઠેર પશુઓના પીવા માટે પાણીની કુંડી મૂકવાનું અભિયાન રામુબેન દ્વારા હાથ ધરવામાં આવેલ છે. દરરોજ વિવિધ વિસ્તારોમાં મુલાકાત લઈને રખડતા પશુઓને પાણી મળી રહે તે માટે રામુબહેન પાણીની કુંડી સાર્વજનિક જગ્યાઓ પર મૂકે છે, જેથી કાળઝાળ ઉનાળામાં પશુઓને પીવાનું પૂરતું પાણી મળી રહે. રામુબહેને આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
રામુબેન પટેલ છે. કે આ સિમેન્ટની કુંડીઓ એટલા માટે મંગાવેલી છે કે ગાયોને અને કૂતરાને આવી બહુ ગરમી છે, એના માટે પાણી પીવા માટે અને કૂતરાને પણ પાણી પીવા માટે એટલા માટે એવો વિચાર આવ્યો કે માણસો તો એસીમાં બેસી શકે છે, પણ ગાયોને બિચારીઓને કોઈ પણ પાણી જગ્યાએ પીવાની જગ્યા પણ નથી, વરસાદ પણ ઓછો હોય છે. તો એના માટે એવો વિચાર આવ્યો કે ગાયોને પાણી પીવા માટે કે આ બધી કોલોનીની અંદર બે બે ત્રણ ત્રણ આવી કુંડી જો મુકાવી દઈએ તો બિચારી ગાયોને પાણી પીવા માટે સંતોષ થાય અને એને પાણી પણ મળી લે, કૂતરાને પણ મળે કુંડીની અંદર કે એટલે બધા એરિયામાં મૂકવાની છે. તેને જેને જરૂર હોય, જ્યાં જ્યાં ગાયો બહુ હોય કે કૂતરા હોય તો ત્યાં અહીંયા આવી જાદવજીનગરથી તો કુંડા અહીંયા લઈ જાય મારી પાસેથી. એવી હું ખાસ બધાને વિનંતી કરું છું કે ગાયોને પાણી પીવા માટે મળી રહે.